KHEDUT TECH YouTube ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે તમારે બે હજારનો હપ્તો મેળવવો હશે તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરેલ ફરજિયાત રહેશે અથવા બીજા કોઈ સરકારી યોજનાનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી એ ફરજિયાત રહેશે. તમે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવેલ તો કરાવી લેવું. તો આજે આપણે વિડીયોમાં જાણીશું કે ફાર્મર રજિસ્ટ્રી થઈ ગયેલ છે તેની પીડીએફ કેવી રીતે download કરવી, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, સાથે તમારા ખેડૂત મિત્રોને શેર કરી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમારે તમારા મોબાઈલમાં સૌપ્રથમ કોઈ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. હવે આપણે એમાં લખીશું ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી, એટલે નવું પેજ ખુલશે. તેમાં આપણે પહેલી વેબસાઇટ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી પર ક્લિક કરીશું, એટલે આ રીતે તમને ઓફિશિયલ અને ફાર્મર એમ બે ઓપ્શન લખેલ બતાવશે. તો તેમાં આપણે ફાર્મર પર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમે જે મોબાઈલ નંબર નાખેલ હશે તે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા બાદ તમારે ઓટીપી પર ક્લિક કરશો તો ઓટીપી આવશે. તે ઓટીપી નાખી નીચે આપેલ કેપ્ચા નાખી લોગિન પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે આગળ લોગિન કરીશું. હવે આપણું લોગિન કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે આપણે આપણી બધી વિગતો જોઈ શકીશું. હવે આપણે ઉપર ત્રણ લાઇન દેખાશે, એના પર ક્લિક કરીશું એટલે અહીં નવા ઓપ્શન ખુલશે, જેમાં આપણે વ્યૂ ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરીશું. ત્યાં તમને તમારી બધી ડિટેલ જોવા મળશે. ત્યારબાદ download પીડીએફ ઓપ્શન દેખાશે, તેમાં તમે ક્લિક કરશો એટલે તમારી પીડીએફ download થશે. ત્યાર પછી તમારે એ પીડીએફ તમારા મોબાઈલમાં સેવ કરી નાખવાની રહેશે, જેથી તમે તેની પ્રિન્ટ કઢાવી શકો. તો આવી રીતે તમે રજિસ્ટ્રેશન કરેલ પીડીએફ download કરી શકો છો. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.